જુનિયર ટાઇટન સિઝન ટુ પ્રોગ્રામ તળે ભરૂચની વડદલા ગામમાં આવેલી ક્વીન ઓફ એન્જલ સ્કૂલ ખાતે લેટ્સ આઉટ થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ માટે આકર્ષણ જગાવવાના હેતુથી તથા ખેલદિલીની ભાવના નાની ઉંમરથી જ વિદ્યાર્થીઓમાં કેળવાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચમાં યોજાયેલા પ્રોગ્રામમાં અંદાજીત વીસ સ્કૂલોએ ભાગ લીધો હતો જે પૈકી ત્રણ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે આ વિદ્યાર્થીઓએ ફૂટબોલ ક્રિકેટની ડ્રીલમાં ભાગ લીધો હતો આ અંગે પ્રોગ્રામનું આયોજન કરનાર આયોજકે જણાવ્યું હતું કે ગુજરાતમાં જુનિયર ટાઇટન્સનો હકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો હતો તેઓનો હેતુ માત્ર ક્રિકેટથી આગળ વધીને આઉટડોર પ્લેમાં વધુને વધુ બાળકોને જોડાવા માટે પ્રેરિત કરવાનો છે જુનિયર ટાઇટન્સ રમતોર પ્રત્યેના જુસ્સાને પોષવા અને વિવિધ આઉટડોર પ્રવૃત્તિઓમાં સક્રિય સહભાગીતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે આ કાર્યક્રમમાં બાળકોના માતા પિતાને પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન બાળકોએ અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો જેમાં રસપ્રદ વોર્મઅપ એક્ટિવિટીમાં ગુજરાત ટાઇટન્સની ગૌરવશાળી ક્ષણો નિહાળવી અને ફન ક્વિઝ અને ગુજરાતની આઈપીએલ વિજેતા ટ્રોફી અને બીજી રનર્સઅપ ટ્રોફી પાસે પોતાની ફોટોગ્રાફી કરાવી ઉત્સાહિત બન્યા હતા તેમણે ફિટનેસ એક્સરસાઇઝ ફેશિંગ ધ બોલિંગ મશીન હિટિંગ ધ સ્ટમ્પ્સ બોલિંગ અને પેનલ્ટી કિક જેવી રોમાંચક ચેલેન્જીસમાં પણ ભાગ લીધો હતો મારું નામ અંતરા જૈન છે મેં સંસ્કાર વિદ્યા ભવન

જે કઈ ગુજરાત ટાઇટન્સ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે તે બદલ હું વાલીગણ તરફથી સૌનો ખાસ કરીને ગુજરાત ટાઇટન્સનો આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ મારું નામ ઉમેશ શાહ છે ગુજરાત ટાઇટન્સ જોડે મેં જ્યારથી પણ આઈપીએલ ચાલુ થઈ છે ત્યારથી જોડાયેલો છું અને ખૂબ ઉત્સાહિત છું આજે કે મારા મારા ટાઉનમાં હોમ ટાઉનમાં આજે જુનિયર ટાઇટન્સ આવેલું છે અને એના ઇવેન્ટમાં ભાગ લેવા આવેલો મારી છોકરી પણ આમાં ભાગ લીધેલો અને ખૂબ જ સુંદર રીતે આયોજન હતું ખરેખર આવું આયોજન ગુજરાત ટાઈટન્સ દેખીને બધા થઈ ગયા છે જે એક્સપર્ટેશન હતી એના કરતા વિશેષ આયોજન હતું અને પણ ગુજરાત ની મેચો રમાય છે ત્યાં અમે અમદાવાદ બી ગયેલો છું જ્યાં પણ રમાય છે ત્યાં અમે મારથી જેટલું બને એટલું જવાનો ટ્રાય કરું છું અને આજે ટ્રોફી ગુજરાત ટાઇટન્સની દેખી બસ એક જ તમન્ના છે કે આ ટ્રોફી ગુજરાત ટાઇટન્સ પાછું વિનિંગ થઈને લઈને આવે Thank you so much. Thank you so much. Thank you.